દાદા બીજો
અંદર કેવી રીતના આવ્યો તું? અંદર કેવી રીતના આવ્યો તું?
બોલ
હું સોડાવા આવ્યો, સોડાવા આવ્યો,
હે
બોલ.
ક્યાં એક જ મિનિટ, દરવાજો બંધ છે, પેલો ગેટ બંધ છે.
સોડો મત ફેલ થઈ.
આવ્યો તો થઈ
દાદા ખુજી ના આયેલો છે.
નહીં જોતા હો.
દાદા દાદા, એ તો માર પાસે હાઈટ ને એક પૈસા માંગતો હતો કે એટલે મને છોડાવવા આવ્યો છે.
હા હા હે
પૈસા બદલે નહીં આવ્યો તો છોકરો તો તેમાં આવ્યો છું.
હે
હા,
કાકાજી, તમે પેલા ચેક કરાવો કે મોણા છે કે નહીં?
હા હા રડો.
પતિ દાદા વાત કું,
તો આવ્યો કેવી રીતના અંદર?
આ આ સોડો ખાલી વાત કું.
અને જાય તો તું બસી બસી આ પદ્દુ દાદા નો ઇલાકો ખબર હે ને?
દાદા કોઈ કોઈ ના હે,
હા, આ સાઈડ આવો. તું ભાગી ભાગીને જાય કા?
કોઈ નહીં જાય.
ઉડવાની કોશિશ કરે, ઉડવાની કોશિશ કરે.
ઉભા રહો દાદા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
વાજ વાજ
ઓય બેસ દાદા, ઉઠ બેઠક કરાવો.
બેસ, વાજ બે જાય એમને બે રહેજે, હલતો ના. જોતા
ઉભા રહો દાદા, ફોન કરવા દો પેલા.
ફોન કર. ખબર નહીં પડતી. અઢી માર્ચ
ઉઠ બેઠક કરાવો.
ઉઠક બેઠક કરી લે. ઉડજી ખાલી વૈલા સાઈડમાં
ઓય આયરો દાદા, ઉભા રહો દાદા, ઉભા રહો.
અહીંયા બેસ.
હલો, દોઢ ના અઢી લાખ રૂપિયા લેતા આવજો
એક તારા ગોમની પીળી પાઘડી અમને હાથમાં આવી છે. હા, એ પીળી પાઘડી બોધવાય. હીરો પેલા ને સોડાવા આવ્યો તો હોય તો અમે પકડ્યો પરો.
દાદા.
હા, પકડ.
ઉઠક બેઠક કર લ્યા.
બેઠ.
આ દાદા વાગે, દાદા વાગે.
હલો,
બેજા.
પૈસા લેતા આવે છે કે નહીં લાવતો?
તારે અઢી લાખ રૂપિયા લાબા જ નહીં લાબા? ફટાફટ અઢી લાખ રૂપિયા લઈને આવી ગયા હોય. માણસ બહાર જ છે.
એ એકની બે ટિકિટો ફડાઈ જાય રી.
ફટાફટ લઈને આને કે હલા તો દસ મિનિટમાં પૂરું હોય પિક્ચર. જગા બાર માણસો આયા છે.
હા
સાવધાની સાવધાનીથી જાજે.
હા
કોઈ પ્લાન કોમ ના કરવો જોઈએ એનો.
હા દાદા.
જો હાથમાં આવી ગયા ને તો અમારા બે એને સૂત્ર ને જાય.
હા
જાય હું કાઢે હું કાઢે હે.
દાદા પણ તમે આખી રાત ઊંઘવાનો લીધો.
હે ઓય એલા લાલઈ,
હા દાદા
હા,
આ તો પણ ચીવડી બધી મોટી મોટી શેરીઓ છે લ્યા.
પણ આપણે તો કદી ભાલ્યું જ નહીં જિંદગી મેં આવું તો.
હે, ઓ કમ્પ્લેટ થાય છે ના હોય કોમ કે ઓ ઓ ઓ
તારે કમ્પ્લીટ થાય છે રસ્તો. હા, શું બારી બાજુ સીધા સીધા.
લાલઈ, આ જો કે પદુ દાદા ને બંગલા ચાર શેરીઓ આવી.
હા,
ચમ જાવ હવે? ઓમ ઓમ ઓમ.
ઓમ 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 જમી ઓમ ઓમ.
આ આ રહ્યું એનું નહીં આર્યું.
ના નહીં, આ નહીં, આગળ આગળ.
હવે
જો તે થોડોક જ છે તો હવે થોડોક જ છે.
કેટલું લઈ લો.
ના, ઓ આમ ઠીક ચાલતો. હું ના કુલે વળતા ના તમે, હું ના કુલે વળતા ના જોઈએ.
ચાલ લાલઈ. હે વડો.
આ સોશિયલ લોકેશન આટલે જ છે.
હે, તમે તો આવી ગયું.
હું રાખો કે આટલા પૂરું થાય તો આ ટપ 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 થાય કોક.
ઓય લ્યા, પણ આ તો કોરી મોરી હવેલી જ છે. એ લાલઈ, પેલો કાળો કાળો જોખર ઉભો રહ્યો ને લાગતો.
હા, હું પેલો ચાલિયા જેવો તો એનું છે.
હા
હા,
હા, ચીવડી બધી હવેલી છે આ તો.
કેડવા જતો, હેડવા જતો, કેડવા જો.
હે લાલઈ, કે તમે બાળા શું કીધું?
હા હા, તમે હેડવા જો.
હા લડો.
એ દાદા આઈ ગયા.
એ પેલા સાઈડમાં કર ગાડી પડીને.
લે, પૈસા લઈને તો આયા છો.
ગાડી મોય નહીં લાવતા ને તું બાઈક લઈને આવી રહ્યો બે પૈડા વાળું.
હે,
વાપરો એટલે
સાઈડમાં કર.
હમણે લાવી છે છોકરે.
હાથમાં જ જોવા, હાથમાં તો જોવા ના, સાઈડમાં કરો પણ પેલે કરતા હો.
કરું કરું. હા દાદા,
દાદા જો કરવાનું તો આ તો તે સાઈડમાં કર દઉં.
સાઈડમાં લાગે.
હા આ કરો કરો.
લઈ જા નહીં હેડ.
હા હા
જગાજે, ચાવી લેજો રી બાઈક ની.
લઈ લઈ લઈ.
ના હા
ઉભા રહો, અમે લઈ જા પણ ઉભા રહો તમે. લે મજૂરો.
ચાવી લાય રે.
હા, ચાય બાઈકમાં પડી.
ડાયરેક્ટ છે, ડાયરેક્ટ ડાયરેક્ટ ચાવી નહીં.
ડાયરેક્ટ છે, ચાવી નહીં, ડાયરેક્ટ.
દાદા ચાવી નહીં.
ઓ ડાયરેક્ટ છે, ડાયરેક્ટ
અમાર માણસ જોઈએ, અમાર માણસ, અમાર માણસ જોઈએ,
જગાજી, બહાર રાખો.
ડાયરેક્ટ ચાલ.
એ આટલે ઉભો રે.
અમાર માણસ જોઈએ ભાઈ.
ઓમાઓ.
હા હા તો કાળું હે કાળું. હા બાપરે.
એક કામ કરો કે હું તો ઘેર જોક પડ્યો,
હા
એ ઓમાય.
એ વાત કહું, એક કામ કરો, પેલા ભાઈને એના છોકરાને મરવા પડે કે એટલે પૈસા
હા
પણ ડોશી જાતી રહી આજે.
ફોન લઈ લો એનાથી ચાલશે.
શોખ મારી જ જાત અમારે શું. હેડ ઓમ.
નહીં કરતો જોવા જવાનું નહીં.
કોને કોને પડી.
એય!
પણ દાદા બોલાવો.
આબુ છે કે નહીં આબુ?
હા હા આવો આવો.
હા. હેડ.
હા ચોડું બધું હાથમાં છે લલઈ.
તમે મોરતો, તમે મોરો,
હે પણ પેલા હાલ છો ભાઈ.
એ મોરક હું ચીડી આવું છું.
પણ એક કામ કરો, પૈસા હોય આલો ને ડાયરેક્ટ બોલાવો બહાર.
હડો તો મોય તો હડો.
કોણી બોણી છે હોય ઉભા રહો.
કોઈ ચાલાકી નહીં પાછી.
હા હા હા
હાથ ઉપર ઉપર.
વચ્ચો ચાલીને આયા છો
ચારું નહીં કહેતા એટલે કોઈ કોઈ ચાલાકી ના કરતા, વાત ના ઉપાડતા.
તારે
અમે ચો ભાઈ
એવું કે
ચૂપચાપ હેડે આવો.
ઉભા બેસ.
ભાઈ
બોલાવો.
હાથે કર લે હાથ.
કાળુજી, એ કાળુજી
હેડ.
ખાલી મળવા દો. હા ભાઈ શું છે
બજારમાં આવે
જગા,
કાળુજી?
ટોળા ભાઈ.
મારો ભાઈ
કાળજી
હા
બાજુ કા જગા.
દાદા,
પૈસા હાલો,
લાવ બધું.
દાદા મળવા જ ગયો, મળવા જ ગયો. દાદા હું વાત કહું, તું શું કામ આતો તું
હેડ. તમે આ જોતે કીધું એ ઊભો રે.
ફોન કરીને કીધું તું ખાવા આવ્યો ખાઈ રહ્યો હોય,
પૈસા હાલો, કોઈ પૈસા હાલો.
દાદા
પણ મને તો બોલાવા છે જોતાય.
હા
કાળજી સારું છે ને?
હા હા, હારું.
અત્યારે જો વાત
તમે નતું કીધું કાળુજી છોડાવતા તું?
આ શું કામ આતા રહ્યા? રોવા મત જોતા તો રોવે જ લ્યા.
હું છોડાવ.
કીધા ગણાવાનું ના
અલે આ રવડી છે હમણાં જોતે.
ઉઠ બેઠક કર.
હા હા, એટલે શું આજે મને તો કોઈ ખબર જ નહીં પડતી.
રોવા મત, અમે આવી ગયા, રોવા મત, ઉભા થઈ જાઓ.
લડો આપણે ઘેર લડો.
કરજો લાલ.
એ પૈસા લાય.
હાલો મોડો તો ડૂસી કાઢવાનો હેડો, ડૂસી કાઢવાનો
એ
છે ને છોકરો લગન છે, લગન.
છે. લગન થી એને
પૈસા
લગન પછી પટી એટલી.
હા સાહેબ, હવે કાળજી લઈ
પૈસા
હાલો.
લેજે.
એ પૈસા લાય.
પણ હોય ને ડોશી બીમાર છે.
જોઈ લાવ બાજુ.
કાકા બંદૂક કાઢ.
ના ના.
પૈસા કાઢો.
લાલાઈ બેગ પર પૈસા આલો બધા, પૈસા આલો બેગ વાળા.
હા હે ઠેલો વાટી પડતો કરે મેં તો અને તારે પડતો કરે વળી.
હે શું કરો? એટલે મૂર્ખામાં પૈસા હતા.
હે
ઓવે
દાદા હવે ચારે ચારે બધો
હા પકડ.
એ એ એક કામ કર, એક કામ કર,
પણ ઉભા રહો કે
હા
પંદર એક કામ. અમે ત્યાં તો વન બધો હવે ત્રણ લાખ લઈને આવજો.
ઓર રાખો,
પૈસા લાય.
ઓર ઓર રાખો તમે.
પૈસા એ ચોડે મચી.
લાલાઈ એક કામ કરો, આ પરિણામ વાની બધું વન છોડો, અમે ભલ્યો છોડો.
દાદા ઉભા એક મિનિટ. પૈસા હતા ઓમ આવો.
તો પૈસા દેતા કે
લે પૈસા લાયા છો તો ઠેલો આવી ગયા લ્યો.
તારા લીધે છે ને પેલો પટ્ટો ખાધો. હું કદી આ દુકાનનો પટ્ટો નહીં કરો. તું ખા.
પણ હાલી રહો હવે લાયા છે.
લ્યો, કેટલા લેવાના હતા? પચાસ હજાર.
પચા ને હવે ચાર લાખ લાવો.
હે
ચાર લાખ ચાર જણા હશે કે ચાર લાખ.
એક કામ કરો, ઓ ચલો તમે દાદા ગણજો.
આ શું એટલે પચાસની હોળી? એ
અરે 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 પેલા પાણી પીવા દો, પાણી પીવા દો.
પૈસા આલ્યા પેલા તમે હાલો, પેલા હાલો પૈસા હાલો.
આમ
આલા પૈસા તમે હાલો. ટેક તમારે શું નામ છે? ટેકે ટેકાઈ હાદો એને પૈસા હાલો હાદો.
આ પૈસા લાવો.
એક કામ કરું, ચા પાણીના પાછા હાલ તું.
ભાઈ પચાસ હોવાની હોય ભાઈ.
આ લાખ ને
દાદા આ બધું તમારું જ છે.
હા બધું મારું.
હે
હા
બધું એનું છે,
અને વાર્યા આખું આ બધું.
હા એવું આરો
બધું એનું.
હા
બધું બાર મારું.
લડો તાર દાદા આવતો તાર
અમે હવે દાદા યાર
બરે હા હા હા
હવે દાદા ઉભા રહો.
કોઈ નહીં તો
આ તો બસો ની પાંચસો ગાડી
દાદા આર્યા, દાદા ચાવી,
લે નીકળો ઉપડો
દાદા આર્યા હાથમાં.
નીકળો.
બસ આયા આ પેટ્રોલ બસ.
હું શું કહું છું, હું શું કહું છું, કળા કરો હોય મારવાઈ કરો,
હા મારે એમને હું શું કહું, એટલે જોડે હજુ પૈસા લાવ્યા ઘેર ડોસી
કળા કરવા ગયો મને તમે
એ
તાપ તો ઉડાડશે,
તો કાળા કાળા કરવા ગયો.
એ
કરવું જ પડશે કે. હા
જો બંદૂક કાઢો.
દાદા હું શું ખબર હે આપણે હોન શું કહેવાય
હા એ તાર્યું કહેવાય,
જોતાય હું લાવ્યો છે ને તમે હું નહીં ચાલતું પકડા કરતો કોણ તાર્યું કહેવાય દાદા?
હમ
તાર્યું.
એક કામ કરો કે આ દાદાના ખંડેમાં ઘણા ભરેલો એક હળે કાઢું બૂટ લઈ ગયો, પૈસા આલ્યા ઘણા આપણે.
હમ એ વાત સાચી છે.
પકડો.
હવે શું છે દાદો?
હા બરોબર છે,
એનો દાદો શું છે? એનો દાદો
રેડી.
સૈનિકો, એ સૈનિકો,
આ તો રમતું જ નહીં.
આ તો વાળો વાળો હવે.
મારી જિંદગીમાં કોઈ પટણ નહીં કરે અને આયો
મારો મારો હન મારો.
જોતા મારો તો તે.
અરે બેઠ બેઠક કર, બેઠક કર,
મારો મારો મારો.
બેઠક કર, બેઠક કરે, બેઠક કરે.
એ તું તું ચાલુ રાખ, ચાલુ રાખ.
ઉઠ બેઠક ચાલુ કર, ઉઠ બેઠક ચાલુ કર.
બસ બસ કાળજી.
બસ બસ
મન કાઢી કરે. ઉઠ બેઠક.
મને છોડી દઉં.
ભાઈ ભાઈ, હવે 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 શું નહીં થાવ.
હાલો, એક કોણ હાલો, એક કોણ હાલો.
એ લાલે મરી જશું.
ઉભા કરો, ઉભા કરો.
હા, બરાબર પાડે, બરાબર પાડે.
પકડો કે લ્યા.
લોહી પી ગયો તો.
એ બસ લપી બસ. ઓલાવો ઓલાવો
બધા બધા
જોતા છોડી ગયા.
મારે અઠ્યાવીસ હજાર નો ફોન,
ઓલાવો.
અઠ્યાવીસ હજાર નો
બોલ લાય લાય ઓલાય.
આર્યો હતો, આર્યો હતો.
જોતાઈ
હાલે શરીર તો વિકાસ કર્યો.
પેલો ફોનમાં લાવ, ફોન ફોનમાં લાવ પડે. થોડા સાઈડમાં આવજો.
ઓલા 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 લઈ
એટલે આ તો ફોન જ નહીં આવતું.
એક કામ કરો, જો અરે મરી જાય ને તો આમ આવશે.
હા હા અંધો
મન નહીં લાગતું અરે પદ દાદા હોય, અરે કોક નાટક જ કરેલું લાગે છે.
અંધારે.
ઓય ભાઈ, ઓમાય પદ કોણ છે તું?
હે
કોણ છે તું?
હે
એ એક કામ કરો કાવજી, માથા ભોડામ
હે કો શરીર બને ભાઈ દાદો.
ચડો ચડો.
એ ના મરી જાય ઓમાં તું ઓમાય એ ઓમાય ભાઈ.
હા, ભર ફોન આવશે. આયો આયો આયો. શું તો ભર જાઓ
હે લ્યા, આ જેમ નાટક કરતા બે દાડા એમ કહું છું.
ભરે કા કોણ તું?
પૈસા લાવ.
હે હજી પૈસા જોઉં છું, હજી પૈસા જોઉં તો પકડ છે.
પર પકડ પકડ દો.
હવે કોઈ ના આવે, કોઈ ના આવે. પકડો, પકડ પકડ, લાલે પકડ.
ચાર જણા સત્તાવીસ બે છો હવે.
શું જોવા છે?
તું જોવે છે?
શું જોવા છે?
હે
હા, હાલો ભાઈ, હાલો
હે, હાલો હાલો, પૈસા પૈસા જોવે ને તાર.
હાલો
હાલો
આ વન લીમર બોલે આડો કોણ છો લે બધા?
હાલો
તું જાનો આ ભેગો નોકરી કરી આ પદુદાની આ લૂંટારાની. હે તું બોલે.
હાલો. એક
એ લાલા લે મરી જા. હે લાલા લે મરી જાય. શું કરવું મારે?
દાદા છે મેં
એ એ મરી જા મારો ભાઈ, મરી જાય. એ મરી જા મારો.
આગળ આગળ.
પકડ્યો.
લાલાય લાલાય ચોથાય ચોથાય
આ પટાયો, એક પટાયો.
આ પકડ ચોથાય અરે ચોથાય
આ બધું જ જાય ખબર હે ને?
પકડી જાય પતિ દાદા પકડી જાય. શું શું
હાલે
લાલાય લાલાય
એ પેલા સૈનિકો આવી મારા.
એ ઠેક આવી બધું આખું મગજ ભમી ગયું.
આય આયા દાદા.
અરે દાદા
હાલો
પકડો.
પટી ગયો ફોન.
નાઈ પટાવો, લાવ પકડો.
મને હાલ કેમ કર્યો?
ઊભો ઊભો થા, ઊભો થા, ઊભો થા. તું ગમે ના ઊભો થા.
જોઈ
બોલો,
બોલો.
એ છોડો, હું તમને એક વાત કહું.
નવી વાત ક્યાં ભોજી પસંદ થાય વાત.
પણ વાત તો સાંભળો.
હવે જી કેવું કરો બે દાડા.
હવે કો
હવે પડો લાકડી રાખો હાથમાં.
લાવો રમતું કોક લાવો
એક કામ કરો, એ રમજી પેલો આવ લાવ, જીતવા કરો છે.
લાવો.
હળગાવ
ના ના, એ એ
બસ એ બોરે પાવજી બોરે, આ પ્લાન સારો છે.
અહીંયા શું ઉપર બહુ પેડી છે.
એ મોને મને લો પાવજી પેટી લાય.
પેટી લાવો કાળુજી.
હળગાવ
ના ના, એ એ એ હું વાત કહું તમને.
ના ના, શું છે?
પછી ખાલી છોડો, ખાલી છોડો,
ના
ના, આ આ
નાઈ કો
છોડો ખાલી.
છોડો વાત છોડો છોડો.
છોડ લ્યા.
બોલો.
અમે જો હતો ખબર હે?
હા,
વાપરો તારી.
કાકા શું વિચારો છો?
હા, કોઈ નહીં જગા, શું વિચારું લ્યા?
કેમ?
આપણા દાડા કોઈ હમા હેડતા નહીં આજ. જો જો ખાવા ઘરમાં કોઈ હોતું નહીં.
હા
હું તને કહું, આની કોઈ ધંધામાં તું એ ઠકોણું પાડતું નહીં કે કે હું એ પાડતું નહીં.
ઓવે
એટલે હવે જિંદગી જીવી શું કરે કે આવી?
કાકા, પણ હું આઈડિયા લાવ્યો છું એક,
હા, ક્યાંની આઈડિયા?
તમને કહું કે ના કહું?
હવે કે લાયો હોય તો
પણ કોઈને કહેતા નહીં.
કોઈ નહીં કહું.
કાકા તમારું નામ નહીં રે પાછું, આ ભૂંગાળજી નામ છે ને એ નામ નહીં રે, નામ બીજું લેવું પડશે.
હા હા, કેમ નોમ? એટલે નોમ તો રાખવું જ પડે કે મારે જી મા કાકે પાડેલું છે તો નોમ જોવે જ છે. કેમ નોમ?
કાકા નામ ચીવ રાખવાનું ખબર હે?
હા હે, આ પજુ દાદા એટલે આવું નોમ કેમ?
પદ્દુ દાદા. હે, એક સાકું આવડું લાવવાનું અને બધું લાવવાનું, પછી ગોમમાં નીકળવાનું.
હા હા, અને પછી એટલે બાર ગામ જવાનું.
હોવે
એટલે પછી બાર ગામ જઈને શું કરવાનું?
દાદા કરી કરી કરીને પૈસા લેવાના.
ત્યાગા એવું તો આપણી જો જિંદગી મેં કર્યું નહીં, એટલે આપણાથી નહીં થાય.
હા કાકા, આમાં કોઈ જાતની પેલું જ નહીં.
પણ જગા હું છે ને કોઈ ફાઈન કોઈ દાડો એવી કોઈ દાડો કોઈને થાપે નહીં છોડી. અને એટલે આવી દાદા કરી કરીને પૈસા પડાવે એટલે શું કહેવાય,
કાકા પણ આપણે કંચો હી પૈસા
પૈસા જ નહીં રહ્યા જગા. પછી ધંધા બદલે ગમે એ કરવું પડે.
તારે.
યાર એક દોનું ચેક તો કર આપણી પરિસ્થિતિ પ્રમાણે. બોલ શું કે?
હું તમારે એક કોટી લાવું રી, મારે ઉપર ટોપી લાવું રી.
હા હા
હું તમારો બોડી ગાર્ડ.
અને જગા પણ કોઈ વાતે પ્રોબ્લેમ નહીં થાય કે?
હા, આ પ્રોબ્લેમ તો કોઈ વાત નહીં થાય.
અને જો પ્રોબ્લેમ થાય તો પછી તારી પતે ફળી જાય એટલું વરાય, કોઈ ટેન્શન નહીં.
સારું, કોઈ ટેન્શન નહીં.
હા તું ચલાય ભાઈ.
હો હેડો તાર આજ જાહ કે
હા જાતા જાય તું તાર જે લાબો લેતા હું બેઠો હોય.
હારું.
મારો બેટો ઢેગો કહે છે પણ મને થોડીક ચિંતા થાય છે. અને આવું કરે એટલે એટલે સારું કહેવાય, ભગવાન મને માફ નહીં કરે મને તો લાગે. પણ પૈસા નહીં, હવે કોઈક પરિસ્થિતિ એવી છે તો કોક તો કરવું પડશે. હે જી થાવું થાય કરવું છે.
એવું હતું એમ?
હા આવું હતું એમ.
હા
લે આ પડે તાર ઈમાનદારી ધંધો કરો તારે.
પણ અમે આમાં મને કે અમે સારું પાલવ છે અમે, નકર અમે તમારા જેવા જ મોન હઈ યાર.
લે
શું કહું, અમે હવે નહીં કરાવું.
લે ના ભાઈ
આટલા તો આલો રા હવે.
આ બધું મારું નહીં, આ તો બધું ખાલી એમને એમ.
તારે આ પડાય લો.
ના આવું પડાય નહીં, આ તો તમારથી શરૂ જ કર્યો ધંધો.
આવું કરતા ના, ઈમાનદારી ધંધો કરો.
હવે નહીં કરો આ આ કોટિંગ બોટિંગ હવે આવો નહીં કરું હો.
હા એક કામ કરો, ઈમાનદારી ધંધો કરજો.
હવે આ કોટિંગ બોટિંગ હવે ઈમાનદારથી ધંધો કરી હો.
હારું હા.
એટલે આ તમે વાતની સમજો, આ છોકરો તમારો છે.
હે ઓય
પન્ને ઓછો છો ધંધો કરો ચોક રો તો આ પન્ની થાય કોક સુખી જિંદગી જીવો.
અને આ ભણવાની ઉંમર છે, આ દાદા કરીને નહીં.
હા હવે નહીં, હવે ભૂલ નહીં થાય હો.
આ તો અમે હારો છોડી મેળ્યા તમને.
હારું હડો કાળો હાલો ઘેર.
હા
આ તો મિલતા તો.
આ તો અમારું હે.
હા એની પાકની વાત કહું. હા સો રૂપિયા ચાલે ચા પાણી ને.
કેમ? હા હા એવા નહીં લ્યા.
ના ચા તો આ છે.
લ્યા હવે વંજુ કોણ થાય?
સારું જો
આ વન પર બહાર ફેરવું છું.
સારું જો
હા
ભેગા.
હા
હવે આવો ધંધો જો મગજમાં લાયા ને તો મારા જેવું ભૂંડું કોઈ નહીં પાછું. હવે તારું મગજ છે ને ભણવામાં જોઈ ના લે. આ કેવો આઈડિયા લઈને મિલ્યો તે.
હાર હો.
હા, મારું રાજા કિસ્મત રવિયાણા, હા.